જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વર્ષો જૂનો કમરનો દુખાવો છે, કમરના દુખાવાની ગોળીઓ ખાવી પડે છે પછી જ ઊંઘ આવે છે અને કમરના દુખાવા હોય છે જે લોકોને, એને ખ્યાલ હોય છે કે તે લોકો સારી રીતના ઊંઘ પણ નથી કરી શકતા અથવા તો કોઈ પણ પ્રકારનું કામ નથી કરી શકતા. કમરના દુખાવા માટે તે લોકોને ગોળી ખાવી પડે છે, અમુક પ્રકારના કેમિકલવાળા પાવડરો ટ્રાય કર્યા છે, ટૂંકમાં તમે બધે જ મેડિસિનો ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ કમરના દુખાવામાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો તેના માટેનું અદ્ભુત આસન બતાવું છું, જે દિવસમાં તમારે ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે, જેથી કમરના દુખાવાથી તમને લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવા આસન હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વર્ષો જૂના કમરના દુખાવા હોય છે, કમરના દુખાવાની ગોળીઓ ખાય છે પછી જ ઊંઘ આવે છે, કેમિકલવાળા પાવડરો પીવા પડે છે, અમુક લોકોને તો ઇન્જેક્શનો લેવા પડે છે અથવા તો દવા ચાલુ હોય છે ત્યાં સુધી તમને કમરના દુખાવામાં રાહત મળે છે, દવા બંધ કરો છો તો ડબલ દુખાવો થાય છે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો કમરના દુખાવાને લગતી તમારે ખાવાની જરૂર નથી. અદ્ભુત આસન બતાવું છું, જે આસનનું નામ છે નૌકાસન. નૌકાસન તમારે ક્યારે કરવાનું છે તેનો સાચો ટાઈમ પણ તમને બતાવું છું. નૌકાસન તમારે સવારે ખાલી પેટ 5 મિનિટ કરવાનું છે. દિવસમાં તમારે ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને આ આસન કરવાનું છે, જેથી 15 થી 20 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. કમરના દુખાવામાં તમને અદ્ભુત પરિણામ મળશે. કેવી રીતના નૌકાસન કરવાનું છે જોઈ શકો છો. આવી રીતના આરામથી પહેલા તમારે સૂઈ જવાનું છે. બંને પગ આવી રીતના આરામથી ઊંચા લેવાના છે અને બંને હાથ આવી રીતના તમારે રાખવાના છે ઘૂંટણ પાસે. આ સ્થિતિમાં ઓછામાં ઓછું તમારે 2 મિનિટ સુધી રોકાવાનું છે. વધારેમાં વધારે તમે 5 મિનિટ સુધી રોકાઈ શકો. સ્ટાર્ટિંગમાં તમે 1 મિનિટ 1.5 મિનિટ સુધી રોકાઈ શકો છો, પણ વધારેમાં વધારે તમારે 5 મિનિટ સુધી આ સ્થિતિમાં રોકાવાનું છે. આ આસન તમારે સવારે ખાલી પેટ કરવાનું છે. ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને તમારે આ આસન એટલે કે નૌકાસન કરવાનું છે. 15થી 20 દિવસની અંદર જ તમને કમરના દુખાવામાં અદ્ભુત પરિણામ મળશે. કોઈ પણ પ્રકારની કમરના દુખાવાની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો તમે જે કેમિકલવાળા પાવડરો પીવો છો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરવાની જરૂર નહીં પડે અને આ એક આસનથી તમને કમરના દુખાવાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં પણ કોઈ એવું વ્યક્તિ છે જેને વર્ષો જૂના કમરના દુખાવા છે તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.